શક્તિધામ મંદિર, ઉદયનગર, શેરી નંબર એક, મવડી રોડ ખાતે દર પૂનમના દિવસે દર્શનાર્થીઓનો મેળો જામે છે. શ્રી શક્તિધામ મંદિર, ઉદયનગર, શેરી નંબર એક, મવડી રોડ પર આવેલ શ્રી શક્તિ મંદિરે દર પૂનમના દિવસે તેમજ રવિવાર અને મંગળવારે દૂર દૂરથી દર્શનાર્થી આવી માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. આ મંદિરે તેની વિશેષતા મુજબ અહીંના કાર્યકર ભાઈઓ દ્વારા દર પૂનમે માતાજીના ભક્તો માટે પ્રસાદ વ્યવસ્થાનું સુંદર આયોજન કરવામાં આવે છે. હજારો શ્રદ્ધાળુઓના આસ્થા સ્વરૂપ આ મંદિરમાં દર પૂનમના માતાજીના પ્રસાદમાં મીઠાઈનો થાળ સ્વર્ગવાસી મહિપતસિંહ બાલુભા ઝાલા મોડ પર પરિવાર તરફથી ઘણા વર્ષોથી માતાજીના અર્પણ કરવામાં આવે છે. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
જય માતાજી. હું ઝાલા પૂજાબા વિજયસિંહ, મારું ગામ કોંડ છે. હું રહું છું પુનિતમાં અને અમે અહીંયા શક્તિમાના મંદિરે છેલ્લા દસ પંદર વર્ષથી અમે આવીએ છીએ. અહીંયા માતાજીનું કામ એવું સરસ છે ને, અમે પૂનમ ભરવા આજે આવ્યા છીએ અને મંદિરનું કાર્ય કરતા એવું સરસ છે, બધાય બહુ સરસ વ્યવસ્થિત રીતે ઉજવે છે બધા. અને જ્યાં સુધી અમે આવીએ છીએ માતાજી અમારું કામ કરે છે. અમે રવિવાર ભરવા પણ આવીએ છીએ અને માતાજીની એટલી કૃપા છે અમારી ઉપર કે વાત જવા દ્યો. બહુ સરસ કામ છે માતાજીનું અને અહીંયા બધા જે કાર્યકર્તા છે એ લોકોનું કામ પણ બહુ સારું છે. દર વર્ષે ઉજવે છે, માંડવો કરે છે માતાજીનો, પ્રસાદી પણ એવી સરસ કરે છે બધાની અને ઘણા દૂર દૂરથી બધા માતાજીના દર્શન કરવા આવે છે. અને અમારા કુળદેવી માં શક્તિમાં છે મરમરા દેવી, એટલે એમાં કંઈ કહેવાનું હોય નહીં. અમારા માતાજી જેવા બેઠા છે બાબરા ભૂતને લઈને, એટલે એમાં કંઈ કહેવાનું જ ના હોય. માતાજીનું કામ જ એવું સરસ છે. અને હું આપ સૌને કહું છું કે માતાજીના દર્શન કરવા એકવાર પધારો. આપ સૌ જુઓ કેવું માતાજીનું મંદિર છે અને કેવું સરસ દર્શન કરવાનું સ્થળ છે. એકવાર તમે આવો, જુઓ, ઉદયનગરમાં મા શક્તિમાનું મંદિર છે. આપ જરૂરથી પધારશો. બહુ સરસ કાર્ય કરશે અહીંયા. જય માતાજી.